હેલો ગાઈઝ, આપણે ગામડે તમાકુનું ખેતર જોવા માટે આવ્યા છીએ, જે આપ જોઈ શકો છો તમાકુ કેવી હોય છે. પંચમહાલ જિલ્લો, ગોધરા તાલુકો, રતનપુર ગામ. રતનપુરમાં બાજુમાં આવેલ આઈડિયાની અંદર આ તમે તમાકુ જોઈ શકો છો. કુદરતી વાતાવરણ જોઈ શકો છો. નરેશભાઈ સાહેબ ઈટેડીવાળા જે નિરીક્ષણ કરી રહ્યા છે. જીતેન્દ્ર અગ્રવાલ સાહેબ સામાજિક વિજ્ઞાનવાળા પાક જોઈ રહ્યા છે. તમાકુની ખેતી નિરીક્ષણ ચાલુ છે અત્યારે. જામફળી તમે જોઈ શકો છો, ચીકુડી જોઈ શકો છો. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. પાણીની વ્યવસ્થા આપ જોઈ શકો છો. આ વિડીયો ખેડૂતો માટે ખાસ કામ લાગશે, માટે જરૂરથી આ વિડીયોને જોજો, આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમાકુની ખેતી આપ નિહાળી શકો છો. સરસ મજાનો તબેલો બનાવવામાં આવ્યો છે. ગાયો, ભેંસો, બળદ બધું રહી શકે. કુદરતી વાતાવરણ છે. સરગવાની સિંગો સ્વાસ્થ્ય માટે સારી. ગાય માતા ઊભા છે. ગામડાનું જીવન હોય તો આપણને સ્વાસ્થ્ય સારું રહે છે. તમાકુની ખેતી આપ નિહાળી શકો છો. ગાય માતા, સ્વરાજ ટ્રેક્ટર, સ્વરાજ 735 FE.
બળદને ખાવાનું, ગાય બળદને ખાવાનું. વીડિયો બનાવવા ગયો. એવું? હા, બધા છોકરાને લાવીને ચા બનાવી પીવડાવી.
સાની વેલ છે આ?
ગાયો.
આપણી તારે તરબૂચની ખેતી,
શું નામ આનું?
એ આ નામ શું છે એ ખબર નહીં, પણ રોપી છે.
એવું છે? રોપી છે. સરસ મજાની વેલ થઈ છે રહેવા માટે. કુદરતી સરસ મજાનું વાતાવરણ.
રહેવાનું અંદર છે, આ ખાલી.
હા, પાણી બાણી ગરમ કરવા માટે.
બાર કિચન.
બાર કિચન, પાણી બાણી ગરમ કરવું હોય, ડોળા બોડા શેકવા હોય, તાપણું કરવું હોય તો કરી શકાય.
મોટું હોય, મોટું થાય.
રામફળ.
એ શું બેઠા થાય છે શું?
બેઠા છે, અંદર છે.
ફોટો લઈ લો.
જુનાગઢથી ભીખન દાદા જોવા માટે આવ્યા છે.
શું કહે છે?
ભીખન દાદા જોઈ શકો છો આપ.
શું કહે છે?
શાંતિથી બેઠા છે ભીખન દાદા.
કોણ ઉપર?
ખાતર, બિયારણ, આરામ કરવા માટે સ્પેશિયલ જગ્યા છે.
આ બે લઈ લો ફોટા.
હા.
પાણી પીવડો થોડું. હા.
સ્વર્ગસ્થ કાંતિભાઈ માસુકભાઈ પટેલ, દીક્ષિતભાઈના પિતાશ્રી જલારામ બાપા. કેડી.
હવે અત્યારે તો કશી સેવા અમે કરી શકીએ એમ નહીં અહીં. નરેશભાઈ, આજ જોયા તમે?
હા. જોયા ને.
જોરદાર, જોરદાર.
એ લાયો ને હું, એના કરતા વધારે પૈસા તો વસૂલ થઈ ગયા રોકડીમાં.
હા. હા.
ચંદ્રકાંતભાઈની વાડી.
હમ.